બફલા મારી હાલો બફલા.
બાપુ મારો કપા કપા મારો.
ઉપર ઉપર. હાલ દિનુભાઈ હાલ.
પચાસ રૂપિયા હાલ મોટી ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એસી, એસી છ એસી, ચૌદ એસી, એસી ચૌદસો ને એસી રૂપિયા હરિઓમ, ચૌદ એસી.
હાલો, હારું હે. ગયો ભાઈ.
ચૌદસો એંસી જામનગર.
પચાસ રૂપિયા ખરા ચૌદ પચાસ ત્યાં કેતનભાઈ ચૌદસો ને પચાસ ચૌદ પચાસ ઉપર પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એસી, એસી સંજય પચાસી મોટી નેવું, પંચાવન, પંદર, પંદરસો કેતનભાઈ
એક કિલો નંબરો ડીઝલ આખી ગાડીના પૈસા ના.
હાલો હાલો કિશનભાઈ,
પંદરસો ઉપર પંદરસો રૂપિયામાં પંદરસો
પંદરસો.
પંદરસો.
હાલો લેજો, એમાર લેજો, ચાલુ રાખો.
ચૌદસો ને પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, સિત્તેર સંજય સિત્તેર પિચોતેર, એસી, ચૌદ એસી, પિચાસી, નેવું, ચૌદસો નેવું રૂપિયા છે નેવું, પંચાણું, પંદર, પંદર, પાંચ, પંદરસો ને પાંચ રૂપિયા હરિઓમ, પંદર પાંચ,
હારું હારું ભાઈ. હારું હો. હાલો હાલો સુપર, હમણાં ફોન કરો બે મિનિટ. સારું.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન કેતનભાઈ ચૌદ પંચાવન ત્રીસ ચૌદસો ને પંચાવન.
હાલો કેતનભાઈ. અહીંથી નીકળી ગયો હું. હાલો સુપર ફોર જી હો.
હાલો ચૌદ પચીસ છે પચીસ ઉપર હવે ચૌદસો ને પચીસ ઉપર રાજ્ય તારી ઈચ્છા થાય ચૌદ પચીસ ઉપર
ફોર જી હો.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, સિત્તેર થયા કેતનભાઈ.
સંજય
હા સિત્તેર થઈ ગયા છે. પિચોતેર, એસી, પિચાસી, નેવું, નેવું છે નેવું ઉપર પંચાવન મોટી પંદર, પંદરસો છે પંદરસો પાંચ, પંદર પાંચ છે નહીં પંદરસો ને પાંચ રૂપિયા હરિઓમ પંદર
હારું છે મોન્ટીભાઈ, છેઠ સુધી જવાબદારી.
બફલો બફલો હાલો આઈ લાવજો.
ત્રીસ, પાંત્રીસ.
હાલો સુપર સુપર દિનેશ હાલો હાલો કેતનભાઈ હાલો ગેરંટી વાળો માલ છે, હાલો હાલો ગેરંટી વાળો માલ હાલો હાલો કેતનભાઈ કેતનભાઈ
હાલો ચાલીએ ચાલી ચાલીએ ચાલી છે ચાલી ઉપર ચૌદસો ને ચાલીસ રૂપિયા કેતનભાઈ ચૌદ ચાલીસ થયા નહીં પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર છે સિત્તેર ઉપર હવે ચૌદસો ને સિત્તેર થયા કેતનભાઈ નહીં હવે ચૌદ સિત્તેર, એસી, પિચાસી, નેવું, ચૌદસો નેવું રૂપિયા છે કેતનભાઈ ચૌદસો નેવું ચૌદ નેવું
માલ તો જો બફલા જેવો બફલા જેવો માલ ઉતારો ઉતારો હાલે માલ છે ઉતારો અહીંયા ગેરંટી વાળો માલ છે, ગેરંટી વાળો માલ છે એમ ઘટે જ નહીં એમાં કઈ. ઉતારો ઉતારો માલ છે.
ચૌદસો નેવું શિવમ ટ્રેડિંગ જામનગર સુપર.
ચૌદ પચાસ ઉપર પંચાવન, પંચાવન છે પંચાવન રાજ્ય સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એસી, પિચાસી, નેવું, પિચાસી છે પિચાસી, ચૌદ
વાગોલિયા ઉતારા વાળો માલ છે.
હાલો હજી હાલે એમ કે.
પિચાસી સંજય ચૌદસો ને પિચાસી નહીં ચૌદસો ને પિચાસી રૂપિયા નેવું, પંચાણું, ચૌદસો ને પંચાણું હરિઓમ ચૌદ પંચાણું.
હાલો સંજય હાલો. કરો. ભાઈ
હા.